નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. 60 દસાડા વિધાનસભા ક્ષેત્રના દસાડા, લખતર તથા લીંબડી વિસ્તારનો સ્નેહમિલન કાર્યક્રમ પાટડી સર્કિટ હાઉસ ખાતે ભવ્ય રીતે યોજાયો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પી કે પરમાર સાહેબની આગેવાની અને ઉપસ્થિતિમાં વિવિધ વિસ્તારના કાર્યકર્તાઓ, આગેવાનો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન પરસ્પર સ્નેહ, એકતા અને સંગઠન મજબૂત કરવા અંગે ચર્ચા કરવામાં આવી. આ સ્નેહ મિલન સમારોહમાં જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી જયેશભાઈ પટેલ, વરિષ્ઠ આગેવાન શ્રી ખેંગારભાઈ ડોડિયા, જેસંગભાઈ ચાવડા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ ઠાકોર, શહેર ભાજપ પ્રમુખ વિરેનભાઈ લખતર, ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર સહિત અનેક આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહમિલન સમારોહમાં પાટડી તાલુકા અનુસૂચિત જાતિ મોરચા ભાજપ ગ્રામ્ય દ્વારા દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પીકે પરમારનું ફુલહાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં સંચાલન જિલ્લા ભાજપના મંત્રી શ્રી નરેશભાઈ પટેલે કર્યું હતું. આભાર વિધિ રામભાઈ ચાવડાએ કરી હતી. Reporter D કે મકવાણા, વિસાવડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.